હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવીશું મસાલા અપ્પમ. તેના માટે આપણે જોશું એક વાટકી જેટલું બટેટા મેશ કરેલા, 1 ચમચી ચાટ મસાલો, 2 ચમચી મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ મુજબ મીઠું, એક વાટકી સાંભર, લગાવવા માટે તેલ અને એક ઈનોની ચમચી. હેલો ફ્રેન્ડ, આપણે સાંભારને પહેલાં પીસી લેવાનો છે અને પીસા બાદ તેને આવી રીતે તૈયાર કરવાનું છે, ખીરું તૈયાર કરવાનું છે અને 10થી 15 મિનિટ એને રહેવા દેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે, સ્વાદ મુજબ નિમક છે એડ કરવાનું છે, 1 ચમચી ચાટ મસાલો એડ કરવાનો છે આપણે અને અડધી ચમચી જેટલો ઈનો એડ કરવાનો છે. પછી તેને આપણે મિક્સ કરી લેવાનું છે. હેલો ફ્રેન્ડ, હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું. બટેટા મેશ કરેલા બટેટાને લેવાના છે. તેમાં આપણે 2 ચમચી જેટલું મરચું પાવડર લેવાનું છે, 2 ચમચી ધાણા જીરું પાવડર લેવાનું છે, સ્વાદ મુજબ આપણે મીઠું લેવાનું છે, 1 ચમચી આપણે ચાટ મસાલો લેવાનો છે અને 2 ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. પછી તેને આપણે મિક્સ કરી લેવાનું છે. વધારે તીખું ભાવતું હોય તો તેમાં મરચું પાવડર પણ વધારે તમે એડ કરી શકો છો. આમાં તલ, ધાણા ભાજી જે પણ તમને ભાવતું હોય એ બધું તમે આમાં નાખી શકો છો. મિક્સ થઈ ગયા બાદ તૈયાર કરેલા બટેકાના માવાને આપણે તેને નાના નાના ગોળા કરી લેવાના છે. ગોળા કરીને પછી અપમમાં રહી શકે એ સાઈઝની શેપલી પણ કરી શકાય. હેલો ફ્રેન્ડ, આપણે ગેસને સ્ટાર્ટ કરવાનું છે. તેમાં આપણે અપમની લોડી મૂકવાની છે. લોડી થઈ ગયા બાદ આપણે એમાં તેલ લગાવવાનું છે. તેલ લગાવ્યા બાદ આપણે એમાં થોડું થોડું જ એડ કરવાનું છે, કેમ કે આપણે તેમાં થેપલી મૂકવાની છે એટલે બટેટાની.
હવે જે બટાટાની થેપલી તૈયાર કરેલી છે તેને પણ આપણે મૂકવાની છે. તેની ઉપર પાછું આપણે આ અપમ મૂકવાનું છે. ગેસને ધીમો રાખવાનો. પછી તેને 5 મિનિટ માટે ઢાંકી દેવાનું. 5 મિનિટ પછી આપણે ચેક કરી લેવાના કે થઈ ગયા છે. ઉપર જરા તેલ લગાવી પછી તેને પલટાવી લેવાના છે. બંને સાઈડ ચેક કરી લેવાના, પછી તેને આપણે ડીશમાં કાઢી લેવાની. તૈયાર છે ફરાળી અપ્પમ. તેને આપણે રાયતા સાથે સર્વ કરવાનું છે. તૈયાર છે આપણી ફરાળી અપ્પમ મસાલા.